નવા વર્ષના આગમન પૂર્વે રાજકોટ શહેર પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થાને લઈને અત્યારથી જ અત્યંત કડક આયોજન કરવામાં આવ્યું છે. એકત્રીસ ડિસેમ્બરની રાત્રિએ આયોજિત થનારી તમામ મોટી ઉજવણીઓ અને મનોરંજનના સ્થળો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત કરવાનો નિર્ણય લેવાયો છે. પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ શહેરના માર્ગો પર વાહનોના સઘન નિરીક્ષણ માટે વિશેષ ટુકડીઓ બનાવવામાં આવી છે, જે અસામાજિક તત્વો અને નશાખોરો પર ચાંપતી નજર રાખશે. ખાસ કરીને જાહેર માર્ગો અને પાર્ટીના સ્થળોએ કોઈ પણ પ્રકારની અરાજકતા ન સર્જાય તે માટે વહીવટી તંત્ર દ્વારા એક્શન પ્લાન તૈયાર કરાયો છે. રાજ્યમાં નશાબંધીના કાયદાના કડક અમલ માટે રાજકોટ પોલીસ દ્વારા દારૂની ગેરકાયદે હેરાફેરી અટકાવવા અત્યારથી જ વિવિધ પ્રવેશ માર્ગો પર નાકાબંધી કરી દેવામાં આવી છે. આ વર્ષે પોલીસ દ્વારા ડ્રગ્સ અને અન્ય માદક પદાર્થોના સેવનને શોધી કાઢવા માટે અત્યાધુનિક સાધનો અને વિશેષ પરીક્ષણ કિટનો ઉપયોગ કરવામાં આવશે. શંકાસ્પદ જણાતા વ્યક્તિઓના સ્થળ પર જ નમૂના લઈ તપાસ કરવાની સત્તા પોલીસને આપવામાં આવી છે. આ ઉપરાંત બ્રેથ એનાલાઇઝરની મદદથી દારૂ પીને વાહન ચલાવતા ચાલકો વિરુદ્ધ તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરી વાહનો જપ્ત કરવાની ઝુંબેશ પણ શરૂ કરવામાં આવી છે. શાંતિપૂર્ણ માહોલમાં નવા વર્ષની ઉજવણી થાય તે હેતુથી પોલીસ દ્વારા આયોજકોને પણ પૂરતી તકેદારી રાખવા સૂચના આપવામાં આવી છે. શહેરના સીસીટીવી કેમેરાના નેટવર્ક દ્વારા કંટ્રોલ રૂમમાંથી સતત દેખરેખ રાખવામાં આવશે અને સાદા ગણવેશમાં પણ પોલીસ કર્મચારીઓ ભીડભાડવાળા વિસ્તારોમાં ખડે પગે રહેશે. મહિલાઓની સુરક્ષા માટે she team દ્વારા વિશેષ પેટ્રોલિંગ કરવામાં આવશે. પોલીસ વિભાગે નાગરિકોને કાયદાનું પાલન કરવા અને નશામુક્ત રીતે ઉત્સવ ઉજવવા અપીલ કરી છે. સાથે જ ચેતવણી આપી છે કે નિયમોનું ઉલ્લંઘન કરનારા શખ્સો સામે કોઈ પણ પ્રકારની શેહશરમ રાખ્યા વિના કડક શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે.
આવનાર એકત્રીસ ડિસેમ્બરના રોજ જે નવરસ નવવર્ષની ઉજવણી થનાર છે, એને લઈને રાજકોટ શહેર પોલીસ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવેલ છે અને રાજકોટ શહેર એસઓજી દ્વારા એક એફએસએલની મદદની સાથે એક એફ એનડીપીએસનો કન્ટેન્ટ કોઈ માણસે કન્ઝ્યુમ કર્યો છે કે કેમ, આ ચેક કરવા માટે એક નવી કિટ અમની પાસે આવેલી છે. એના મારફતે જે એનડીપીએસનો કન્ટેન્ટનો કન્ઝ્યુમર્સ છે એને ચેક કરવામાં આવશે અને આ સિવાય તમામને પોલીસ સ્ટેશન સ્તરે બ્રેથ એનાલાઇઝર આપી દેવામાં આવ્યા છે અને આના આધારે કોઈએ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરી રહ્યા હોય અથવા દારૂ પીને જાહેરમાં ફરી રહ્યા હોય તો એવા માણસોને ચેક કરવામાં આવશે અને એના વિરુદ્ધ પગલાં લેવામાં આવશે. આ સિવાય ડીજી સાહેબની અને સ્થાનિક સ્તરેથી પ્રોહિબિશનની અને ડ્રગ્સની એક કિટ એક ડ્રાઈવ આપી દેવામાં આવી છે. આ ડ્રાઈવ દરમિયાન ગઈકાલે પણ દેશી દારૂના જે જગ્યાઓ હતી એના ઉપર રેડ કરવામાં આવેલ હતી અને કેસો કરવામાં આવેલ હતા અને આવનાર દિવસોમાં પણ એ જ રીતે તમામ જગ્યાએ જે જ્યાં જ્યાં દારૂ વેચાણની સૂચના અમને મળે છે ત્યાં રેડ કરવામાં આવશે અને એનડીપીએસ બાબતે પણ અમને જ્યાં જ્યાં ઇન્ફોર્મેશન મળશે ત્યાં એનડીપીએસ પકડવા બાબતની રેડ કરવામાં આવશે.
કુલ કેટલી પાર્ટીઓની પરમિશન માટે અરજીઓ આવી છે, કેટલી મંજૂરી આપવામાં આવી?
હજુ સુધી એક પણ જે એકત્રીસ ડિસેમ્બરના રોજ જે પાર્ટીઓ યોજનાર છે એમાં એક પણ મંજૂરી આપવામાં આવેલ નથી. અમારી પાસે એઝ ઓફ નાવ આઠ પરમિશન લેટર્સ આવ્યા છે, જેના આધારે એની ચકાસણી સ્થાનિક પોલીસ સ્ટેશન સ્તરેથી ચાલુ છે અને તમામ ડોક્યુમેન્ટ્સ અને તમામ જે એમને લીગલ કાગજાત એમના હોવા જોઈએ એ ચેક કર્યા પછી એમને પરમિશન આપવામાં આવશે.
સર, આ પાર્ટીસના આયોજકો એને શું સૂચના ખાસ આપવામાં આવશે પોલીસ?
આ તમામ આયોજકોને પોતાની સિક્યોરિટી એજન્સી અને સીસીટીવી કેમેરા મારફતે જે એમની એક્ટિવિટી થઈ રહી છે એના ઉપર સુપરવિઝન રાખવાનું રહેશે અને એને ઇન્શ્યોર કરવાનું રહેશે કે એવી કોઈ પણ ઘટના ના બને જેના કારણે એને જે પરમિશન લેટર આપવામાં આવ્યો છે એની કોઈ શરત ભંગ થાય અને એ આની સાથે સાથે કોઈ પણ ડ્રગ્સના અથવા દારૂના કેસીસ એની પાર્ટીમાં ના બને એની જવાબદારી પણ આયોજકની નક્કી કરવામાં આવશે. અને આ સિવાય વગર પરમિશન, વગર મંજૂરી કોઈ પણ પાર્ટીનું આયોજન ના થાય એ બાબતે પણ હું તમામને માહિતગાર કરવા માગું છું.
ખાનગી ફાર્મ હાઉસમાં પણ પાર્ટીઓ યોજાતી હોય છે.
પોતાની સ્તરે ખાનગી ફાર્મ હાઉસમાં કોઈ પાર્ટી કરે તો એનાથી પોલીસને કોઈ વાંધો નથી, પણ એમાં પ્રોહિબિશન, ડ્રગ્સ અથવા કોઈ પણ અવૈધ ગતિવિધિ ચાલશે તો એના ઉપર પોલીસના દરોડા પાડવામાં આવશે અને એના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, પાર્ટીઓમાં મહિલાઓ જતી છે, તેમના સી ટીમને લઈને શું થાય?
મહિલા સુરક્ષાને લઈને રાજકોટ પોલીસ છે અને એની સિવાય સાથે સાથે વન વન ટુના સ્ટાફ છે એ તમામને સેન્સિટાઇઝ કરી દેવામાં આવ્યા છે અને મહિલા સુરક્ષાને લઈને કોઈ પણ એવો કોઈ પ્રશ્ન ના ઉદ્ભવે જેના કારણે કોઈ પણ મહિલાને અસુરક્ષાની અનુભૂતિ થાય એ અમે ઇન્શ્યોર કરીશું.